140 કરોડ નાગરિકોના સ્વાસ્થ્ય માટે મોદી સરકારે 37 યોજના બનાવી હોવાનું જણાવતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. ગૃહમંત્રીએ ગાંધીનગરના અડાલજ સ્થિત હીરામણી આરોગ્યધામનું કર્યું લોકાર્પણ. 50 કરોડના ખર્ચે નિર્મિત આરોગ્યધામમાં ડાયાલિસિસ, કિમોથેરાપીથી લઈને હોમિયોપેથી સહિતની સુવિધાઓ. ગાંધીનગરના મહાત્મા મંદિરમાં ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં એડીસી બેંકના શતાબ્દી સમારોહની ઉજવણી. પેથાપુર અને ચંદ્રાસર તળાવનું કર્યું લોકાર્પણ. માણસામાં 421 બેડની હોસ્પિટલનું અમિત શાહના હસ્તે ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કચ્છ જિલ્લામાં 117 કરોડથી વધુના વિકાસ કામોનું કરાશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. માતાના મઢ ખાતેમાં આશાપુરાના ચરણોમાં ઝુકાવશે શીશ. શ્યામજી કૃષ્ણ વર્માની જન્મજયંતિ પર માંડવીમાં નવીનીકરણ પામેલા ક્રાંતિ તીર્થનું કરાશે લોકાર્પણ. આર્થિક વિકાસની સાથે ભારતમાં અસમાનતા ઘટી રહી હોવાનું જણાવતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ. દિલ્હીમાં આયોજિત કૌટલ્ય ઇકોનોમિક કોન્ક્લેવને નાણામંત્રીએ કર્યું સંબોધિત. સાંજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કોન્ક્લેવમાં કરશે સંબોધન. તિરૂપતિ મંદિરના પ્રસાદનું સત્ય જાણવા સુપ્રીમ કોર્ટે સ્વતંત્ર SIT બનાવવાનો કર્યો આદેશ. સીબીઆઈ અને સ્થાનિક પોલીસના અધિકારીઓ ઉપરાંત એફએસએસએઆઈના એક સભ્યનો પણ એસઆઈટીમાં કરાશે સમાવેશ. 5600 કરોડની ડ્રગ્સની ખેપમાં કોંગ્રેસની સંડોવણી પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો મોટો આરોપ. કહ્યું, ઘટનામાં કોંગ્રેસના એક પ્રમુખ વ્યક્તિની સંડોવણી ખૂબ જ ખતરનાક અને શરમજનક. કેન્દ્ર સરકાર નશામુક્ત ભારત માટે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી રહી છે. ઈરાન ઇઝરાયેલ યુદ્ધની વણસતી સ્થિતિ વચ્ચે શેરબજારમાં સતત બીજા દિવસે કડાકો. બીએસઈનો સેન્સેક્સ 744 પોઈન્ટ ઘટી 81,739 પર, તો નિફ્ટી 227 પોઈન્ટ ઘટી 25,000ની નજીક બંધ. કાચા તેલની કિંમતમાં 5%નો વધારો. શારદીય નવરાત્રીનો આજે બીજો દિવસ. આજે માં બ્રહ્મચારિણીની આરાધનાનો અવસર. શેરી ગરબાથી લઈને પાર્ટી પ્લોટમાં મોડી રાત સુધી ચાલી રાસ ગરબાની રમઝટ. વડોદરામાં માત્ર પુરુષોના ગરબાએ જમાવ્યું આકર્ષણ. દુબઈમાં રમાઈ રહેલ મહિલા ટી20 વિશ્વકપમાં ભારત આજથી કરશે અભિયાનનો પ્રારંભ. કેપ્ટન હરમનપ્રીતના નેતૃત્વમાં ભારતનો ન્યૂઝીલેન્ડ સામે પ્રથમ મુકાબલો.